અમલસાડ ખાતે અક્ષત ચેરિટેબલ ટ્રસ્ટ અને પાર્થમય પરિવારના સંયુક્ત ઉપક્રમે રવિવારે 29મી ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવતાના આ મહાયજ્ઞમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેના પરિણામે કુલ 340 યુનિટ રક્ત એકત્ર થયું હતું. આ શિબિરમાં 68 મહિલાઓ અને 272 પુરુષો સહિત 340 રક્તદાતાઓએ જીવનદાનના આ કાર્યમાં સહયોગ આપ્યો હતો. તે પૈકી 68 મહિલાઓ અને 9 પુરુષોએ પોતાના જીવનમાં પ્રથમવાર રક્તદાન કરીને સમાજ માટે પ્રેરણારૂપ કાર્ય કર્યું હતું. રક્તદાનના આ ઉમદા કાર્ય બદલ દરેક રક્તદાતાને સંભારણા રૂપે ડબલ બેડ બ્લેન્કેટની ભેટ આપી તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાર્થમય પરિવારના અગ્રણી અજય મહેતા, અમલસાડના સરપંચ રમેશભાઈ પટેલ, માજી સરપંચ નિલેશ નાયક, અમલસાડ સહકારી ખેડૂત મંડળીના પ્રમુખ નિમેશ નાયક તથા સેક્રેટરી આશિષ નાયક, અક્ષત ચેરિટેબલ ટ્રસ્ટના સેક્રેટરી દુષ્યંત નાયક, ગણદેવી અમૃતમ હોસ્પિટલના અમિત નાયક, એનએમપી બ્લડ બેંકના તેજસ શાહ, બિલીમોરા લાયન્સ ક્લબ અને અક્ષત ચેરિટેબલ ટ્રસ્ટના અગ્રણીઓ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રક્તદાતાઓએ સ્વર્ગસ્થ નીરજ જે મહેતાને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અમલસાડથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ.